એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી વધાવી લઈશું અને આપણે બધા એમાં સહકાર આપીશું. એકદમ ટટ્ટાર, આંખો બંધ, મનમાં પ્રભુનું સ્મરણ, ગુરુ મંત્ર શરૂ.
ગરવા ગુજરાતે તમે ભલે પધાર્યા. આવો કહીને અમે દઈએ આવકારો આવ.
તમામને લાભ આપો. એનો અર્થ એ થયો કે આ ગામમાં કોઈ યોજનાનો લાભ બસો માણસોને મળે છે, તો એ બસો એ બસો માણસોને લાભ મળે એ માટે એમને જાગૃત કરવા, એમને માહિતી આપવી અને એમને કચેરી સુધી ન આવવું પડે પણ કચેરી એમના સુધી આવે એ માટે આ સેવા સેતુ જેવો કાર્યક્રમનું આયોજન થયું કે જેમને લાભ મેળવવાનો છે એ અહીંયા આવે, એમને સમજણ આપી શકાય એ માટેની આખી આ વ્યવસ્થા છે. એટલા માટે સરકારની તમામ યોજનાઓનો જે લાભ સંતૃપ્ત કરવાનો છે, સેચ્યુરેટ કરવાનો છે, તમામને લાભ આપવાનો છે, એ લાભ આપી શકાય એના માટેની આ એક ઉમદા વ્યવસ્થા કરી છે. અને એસડીએમ શ્રી અને એમની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું.
બોલો ભારત માતા કી. આજે ધરતી આબા જન ભાગીદારી અભિયાન ઉપસ્થિત ખૂબ સરળ સ્વભાવના આપણે હમણાં જ સાંભળ્યા છે એવા જિલ્લા વિકાસ અધિકારી દવે સાહેબ, આપણા પ્રાંત સાહેબ કહીએ કે પરિવાર જેવું કહેવાય, હર હંમેશા દરેક કામમાં સાહેબ તૈયાર હોય એવા કમલભાઈ.